હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. ધોરણ ત્રણ પાસ ઉપર જે હોમગાર્ડની જે ભરતી આવી છે, તો એના વિશે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો તો તમને પૂરી માહિતી મળી રહે. તો આપણે શરૂ કરીએ વીડિયો. તો વાત કરીએ આપણે તો ગ્રામ્ય રક્ષક દળ, પોસ્ટનું નામ છે હોમગાર્ડ. ખાલી જગ્યા, તો જગ્યાની શોખવટ નહીં કરે, પણ આમાં અનલિમિટેડ ભરી શકશો. જોબ સ્થાન સુરેન્દ્રનગર જિલ્લો. અરજી પ્રકાર ઓફલાઈન કરવાની રહેશે અને અહીંયા જે પોલીસ ગુજરાત જોબ ઇન ઉપર તમારા સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. વાધવન પુરુષ સ્ત્રી, જોરાવર પુરુષ સ્ત્રી, સાયલા ગ્રામ સ્ત્રી, આ જે બધા છે એમાં મુરલી, લીંબડી છે, ચોટીલા, આ બધી જગ્યા પર કઈ કઈ કેની કેની જરૂર છે એની વિગત આપેલી છે. સ્ત્રીની જરૂર છે કે પુરુષની જરૂર છે, તો સ્ત્રી પુરુષ બંનેમાં લખેલું છે, બંનેની જરૂર છે. તો આ રીતના છે. એમાં જે આ જે જગ્યા આપેલી છે, જે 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 જિલ્લા અથવા જે જે ગામ લાગુ પડતો તાલુકો ગામ, એમાં જે જગ્યા છે એની વિગત આપેલી છે. તમારે જે આ સ્થળની મુલાકાત થોડા સ્થળે જઈને તમારે ઓફલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો આપણે ઓનલાઈન પણ ફોર્મ તમે ભરી શકો છો. જે પોલીસની વેબસાઇટ આપેલી છે એના પર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો તમને સરળ માહિતી સમજાઈ ગઈ છે. તો આપણે આગળ પણ જોવાના છીએ પ્રોસેસ શું છે અને વય મર્યાદા શું છે, બધી માહિતી મેળવીએ છીએ આપણે આગળ. શૈક્ષણિક લાયકાતની આપણે વાતો કરી દીધી છે, ધોરણ ત્રણ પાસ. અને વય મર્યાદાની વાત કરીએ તો વર્ષ તમારે વીસ વર્ષ મિનિમમ હોવા જોઈએ અને વધારે વધારે પચાસ વર્ષ. અને શારીરિક પુરુષ માટે એકસો પાંચ સેમી, પચાસ કિલો વજન જોઈએ, છાતી છે એકસો ઓગણએંસી સેમી. ને આપણે જો પસંદગી પ્રક્રિયા તો મેડિકલ છે, ટેસ્ટ અને મેરિટ, આ ત્રણ રીતે તમારું સિલેક્શન થાય છે. પગાર છે નિયમ જે સરકારના નિયમ મુજબ તમને પગાર મળશે. અને ફોર્મ નજીકના પોલીસ સ્ટેશન ઉપર તમે ફોર્મ ભરી શકો. તમારા દસ્તાવેજ છે નજીકના પોલીસ સ્ટેશને તમારે જમા કરાવવાના રહેશે. તો અરજી કરવા માટે સુરેન્દ્રનગર જિલ્લાની પોસ્ટ માટે લાગુ પડતા પોલીસ સ્ટેશનમાં જઈ તમારે, એટલે સુરેન્દ્રનગરની કોઈ પણ પોલીસ સ્ટેશન જઈ તમે તમારી અરજી છે એ કરી શકો છો. તો વીડિયો તમને સારો લાગ્યો હશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.